પાટણ જિલ્લાના સમી તાલુકાના દાદર ગામે ચોમાસા દરમિયાન મુખ્ય પ્રવેશ દ્વારમાં વરસાદી પાણી ભરાતા ગ્રામજનો પરેશાન. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં આંખ આડાકાન. સ્લગ વરસાદી પાણીમાં પસાર થઈ બાળકો સ્કૂલ જવા મજબૂર. વરસાદી પાણીમાં કાદવ કીચડમાં પશુપાલકો તથા વાહન ચાલકોને ભારે હાલાકી. ગ્રામ પંચાયત સરપંચ તલાટીને અનેકવાર રજૂઆત છતાં આંખ આડાકાન. વર્ષો જૂની સમસ્યાને લઈ ઘરોમાં પાણી ભરાઈ જાય છે. સ્થાનિક લાંબા ટાઈમ સુધી પાણી ભરાઈ રહેતા રોગચાળાની ભીતિ. સમી તાલુકાના દાદર ગામના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે જ વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા બાળકોને સ્કૂલે જવામાં તેમજ પશુપાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત તો વાહન ચાલકોને પણ પોતાના વાહનો બંધ પડી જતા ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ પાણી ભરાઈ રહેવાની વર્ષો જૂની સમસ્યા અંગે અનેકવાર રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત દ્વારા આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. તેમજ વરસાદી પાણી લાંબા ટાઈમ સુધી ભરાઈ રહેતા કાદવ કીચડ જેવું માહોલ સર્જાય છે, જેને લઈ મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની ભીતિ પણ સેવાઈ રહી છે. જેને લઈ સત્વરે અમારા વિસ્તારની સમસ્યાનું ઝડપી નિરાકરણ આવે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી હતી. રિપોર્ટર રવિ દરજી, હારીજથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ છે ઠાકોર વિપુલ વસરામભાઈ, ગામ દાદર, ઠાકોરવાસ. અમારા ગામમાં છેલ્લા 3 વર્ષથી આ પાણી ભરાય છે. તમે આ પાણીનો નિકાલનો હલ કરવા ગ્રામ પંચાયત સરપંચને તલાટીની વાત કરે મૌખિક રીતે, પણ આનો હલ આવતો નથી. નુકસાન એ થાય છે અમારે ત્યાં બાળકોને નિશાળે જવા માટે અને ખેડૂતોને અવર જવર માટે આ પાણી ભરાઈ રહે છે અને 10 દિવસ કે 15 દિવસ આ પાણી આવીને રહે છે અને ત્યાંથી ગંદકી ફેલાય છે. આપણે એ જ વિનંતી છે કે સરકારને આ પ્રશ્નનો નિકાલ થાય.
રજૂઆત કરી હતી પણ કોઈ સમય આવતો નહીં.
બરાબર. આનાથી નુકસાન શું થાય છે?
આનાથી નુકસાન છોકરા બહાર નીકળે એવા ડૂબી જાય એમ છે અને આખો રોગચાળો મોરે આવે છે, ખાતર હાતર બધું.
બરાબર.
અમારા ઘરમાં પાણી પેહી જાય છે, હવે બહાર નીકળી શકતા નથી.
બરાબર.